તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે અને હું પણ મજામાં છે. તો આજ 15મી ઓગસ્ટ છે, તો બધાને હાર્દિક શુભકામના. અને બસ જો મેં હાલો આજ સવાર સવારમાં જ વિડીયો ચાલુ કરી દઈએ. તો હજી 7 વાગ્યા, તો મેં અટાણે મેં સવાર સવારના પોરમાં વિડીયો ચાલુ કરી દીધો. તો આજ તો હે ને બધી જે નાનપણની યાદો હે ને એ બધી તાજી થાય ને યાદ આવે કે 15મી ઓગસ્ટ આવતી તો એટલો હરખ હતો ને એટલો એ થાય કે હાલો 15મી ઓગસ્ટ આવે તો એમાં ભાગ લેતા ને સવારમાં સવારમાં હું વહેલા ન ઉઠીએ, પણ 15મી ઓગસ્ટ હોય તો સવારમાં વહેલા ઉઠે અને જાતા ને હવે અહીં અલગ જ ખુશી થતી. એટલે જે અહીં મજા આવતી ને અંદરથી એક ઉલ્લાસ થતો કે ના ના, ને અટાણે નાના નાના ટાઈમની જોઈએ ને તો જૂના દી યાદ આવે કે એક દી અમે આવી રીતે જતા હતા ને આવી રીતે બધા એમાં ભાગ લેતા ને બહુ એન્જોય કર્યું, બહુ એટલે બહુ અતિ એન્જોય કર્યું દુનિયાની. નાના હતા ત્યારે બધે ભાગ લેવામાં કંઈ બાકી નથી રાખ્યું, બધે ઠેકાણે ભાગ લેતા. એટલે એ બહુ તેદુનું કંઈ ફોનનું કે આ કે તે કે વિડીયા કે એવું કંઈ હતું નહીં, એટલે એ કંઈ આપણે પાસે યાદી નથી, પણ આપણી જે મેમરી છે ને એ મેમરી ભરેલ છે, એટલે મેમરી યાદી છે આપણી. કહેવત છે ને કે સારે જહાં સે અચ્છા હમારા હિન્દુસ્તાન. તો અમારા હિન્દુસ્તાનને તો કોઈ ન પૂગે. દેશ જઈએ, પરદેશ જઈએ, ગમે ને જઈએ, પણ જે અમારું ઇન્ડિયા એ ઇન્ડિયા એટલે નજીક તો ઇન્ડિયા જેવું તો કંઈ નથી. હિન્દુસ્તાનનો એક ગર્વ છે કે ના, એમાં 15મી ઓગસ્ટ આવે એની ખુશી તો હોય જ. અને 15મી ઓગસ્ટ આવી તો એ તો હમણાં પછી બધા નવા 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 પરબો ચાલુ થાય. તો હાલો જો હે ને હું કઈ મીથી આવે ને પછી સીધી હું ચાક વાર હુએ ગઈ હતી કલાક ને હુએ ને અઘડે ઉઠી ને ઉઠે ને બસ જો નીતાઈ સા કર્યો તો તે સા પીધો, સા પીએ ને આજ વાંધી ને સવારનો પછી પાછો કોઈ વિડીયો નતો ચાલુ કર્યો. કઈ મીથી આવે ને પછી જાક વાર હુએ ગઈ હતી ને હુએ ને પછી જો અઘડે ઉઠી સા પીધો, સા પીએ ને હા નીતા ઉઠે રહી. તો જીમી તમને એક દી કીધું તું ને કે હમણાં નવી બે સરપ્રાઈઝ આવવાની હે, તો એક તો આજે મોડી જ આવવાની હે, તમે તમને કીધું તું ને એક વહેલી આવી હે, એ તમે ફાઇનલી આવી હે. એ તમે પાછો બીજો વિડીયો કાલુનો વિડીયો આવે એમાં જોવાનું ભૂલતા નહીં ખાસ. એમાં એવી તમને ખબર પડે જાય કે કામ હે ઈ.
તો બધું જો નક્કી થઈ ગયું અને થોડીક હિન્ટ આપવા હું બહુ જાજી નથી આપતી. તો કાલુના વિડીયામાં તમને પ્રોપર ખબર પડેલી છે કે કામ નવીન વસ્તુ છે ને કામ મારે માટે ને નીતા માટે ગિફ્ટ છે. ગિફ્ટ એટલે મારે ને નીતા મા દીકરી હા, બહુ મોટા મોટી ને મારી લાઈફમાં આ પહેલી ગિફ્ટ અવડી મોટી.
બહુ મોટી બર્થડે ગિફ્ટ છે મમ્મીની. હા,
એટલે બહુ મોટી છે ને બહુ ખુશ છે કે અવડી ગિફ્ટ મારી લાઈફમાં 38 વર્ષમાં મને આ પહેલી ફેરે મળી. એવડી ગિફ્ટ મળી કોઈ દી કોઈ હજે નથી આપી અને એ ગિફ્ટ મને મારા દીકરો પૂરી કરે તો એની ખુશી એકદમ હે. અને નીતાની એવડી ગિફ્ટ કોઈ દી નથી મળી. તો નીતાની
વધારે તો આ મમ્મીને જ છે, મારે તો એટલી કઈ એટલી મારા ગિફ્ટ ને જ મારે તો રોગું નામ જ છે, પણ હે તો મમ્મીની જ મહેનતા, મારે તો રોગું નામ જ છે કે નીતાની ગિફ્ટ છે, પણ મમ્મી માટે હે ગિફ્ટ.
હા, એટલે મારી દીકરી બેની ભેગું તો એ બધા ભેગી થઈ અને બધા અહીં ભેગી મળે ને એ ગિફ્ટ આપે તો મારે માટે આ બહુ મોટામાં મોટી ગિફ્ટ છે. અને એવડી કોઈ દી આહાય નહોતી કે મળીએ એ કે મળ્યા દીહે ઈ. તો એ એક ખુશી છે ને બહુ આનંદ થયો. તો તમે કાલુના વિડીયામાં ચોક્કસ જોવાનું ભૂલતા નહીં, એટલે તમને ચોક્કસ ખબર પડે રહી છે. ને જે બીજી આવવાની છે એની હજે કદાચ મહિના દીની વાર લાગીએ તો મેં તમને 2 મહિનાનું કીધું હતું, એટલે જે મહિના દીની કદાચ વાર લાગીએ કાં મહિના દીની અંદર.
હું બહુ ખુશ છે, વાત જોઈએ કીધું આવી ગઈ.
હા, એટલે એવું છે. તો આવું બધું હતું. તો મેં કહ્યું હાલો તમને બધાને જણાવીએ અને કામ હે ઈ. ને પાછી જે ગિફ્ટ આવી છે એનો વિડીયો તમને ચોક્કસ બતાડ્યું કે કામ મેં તમને તે કીધું હતું કે ફેમિલી મેમ્બર હે, તો એ ફેમિલી મેમ્બર તમને બતાડ્યું કે કામ હે ઈ. ઘણા એની કોમેન્ટ ઉત્યું કે કામ હે તમે કયો કયો, પણ અટાણે અમે કંઈ કહેતા ને એ જે મહિના દીની વેઇટ કરો, મહિના દી પછી તમને ખબર પડે રહી હે કે કામ હે ઈ. તો એવું બધું છે. ને મારે જોટાણે માર્કેટે, હા
પછી આજકાલ તો લગાડે જ લીધો હે ફેમિલી મેમ્બરનું કીધું એટલે.
હા, ને માર્કેટે જાવું તું પણ એવ જોઈએ જેણી જ્યાં કે આરો કરા કંઈ નક્કી ન થાવ અટાણે, તડકો બહુ છે. અને જો નિર્મલ લેતો આવીએ તો મારે જવાનું તો કશે નહીં, એટલે તો ઘરમાં થોડુંક કામ હે એ પતાવીને પછી બસ જો આગળ સુલાની કરવી તો સુલાની કામ કરીએ. એ જે કંઈ નક્કી કર્યું ને હાજી જ્યાં ખમે મોડેરું કહી જતા કરવું જોઈએ તો તાર વિચાર્યું હોય જતા વાગ્યા શિયાર, એટલે વાર છે ઘણી. પણ આગળ સા પીને બેઠી હતી ને તો મેં કહ્યું હાલો થોડુંક આપણે બધા દોસ્તોને કહીએ કે એક આ સરપ્રાઈઝ આવી તો થોડીક હરખ તો, એટલે તરત જ વિડીયો ચાલુ કરી દીધો.
હવે તો આખી સાંભળે લીધું, હજે તે ખુશખબરી દીધી ભેગો વિડીયો ચાલુ કરી દીધો.
આ જે તકડી જોઈ એ બીજી સીધો જ વિડીયો ચાલુ કરી દીધો. મેં કહ્યું હાલો વિડીયામાં આપણે બધાને દોસ્તોની પણ જાણ દઈએ ને દોસ્તોને કહીએ કે આ છે.
હજી અમે પ્રોપર જોયું નથી સરપ્રાઈઝ.
અને આ પ્રોપરને જોયું ને પાછું એક મળ્યું ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કે હેટન ઈ મોર વિડિયામાં કીધું હતું ને કે ભાઈ ભાકરવાડીને બીજું કેવું કઈ કીધું તું કે હું આવી તાર ભાખરવાડી ને બીજું કામ લેતા આવી, સવાણું.
હા, ભાખરવાડી ને સવાણું.
હા, ભાખરવાડી ને સવાણું સ્પેશિયલ છે એ લેતા આવી. તે મેસેજ આવ્યો તાર ઈ નીતા જારને તાર યાદ કરતી હોય, બેઠી હોય કે કંઈક નિર્મલ નીતાને સેડતો હોય ને તો એ કહે કે જ્યારે નહીં હમણાં મારું પાર્સલ આવી હું તું દેહની મારા હારું થઈને મામું ભાખરવાડી ને સવાણું લઈને આવવાનું હોય સ્પેશિયલ નાના. તો તમને બહુ નીતા યાદ કરતી હોય અને વેઇટ કરીને બેઠી, તમે ઝટ આવો તો એ ખાય. એટલે એવું છે, તો એવું બધું હે. તમે હાલો પાછા વરે મળ્યા જાક ખમેન. જો હે ને દેહી ગવારનું રૂપડ મસ્ત મજાનું હિયાક કર્યું ને એમાં થોડાક નાખ્યા બટેટા, કે હાવ એકલા ગવારનું પૂરું નહોતું થાય અહીંયા, એટલે આ થોડાક મોટા હે, બાકી તો રૂપાળા ઓલા ઝીણકા દેહી ગવાર આવે ને એ દેહી ગવાર હે ને બટેટા હે. તો રૂપાળું મસ્ત મજાનું જો હિયાક એકદમ બાફે, પેલા ગવાર બાફ્યા અને એ વઘાર્યા તો એ સળે જાય ને તો હું કહું લોટ બાંધેલા ને સાય કરી લીધી, એટલે હું લોટ બાંધેલા ને તો હું કહું ગવાર હિયાક સડે જાય હું કહું. એટલે પછી ગ્યારો મોડા વેલો ગમે ત્યારે જ્યારે કરવું હોય ને ત્યાર પછી સીધો લોટ બાંધે ને રોટલી કરી. ત્યાં સુધી હું વાત હાલો અટાણે હું કા થોડોક વિડીયો ઉતારે લઈએ. હમણાં કારક વીત આવે ને કારક ન આવે, આવે તાર હું ઉતારેલા. ને આપણે લુગડા ધોવાને જો હુકવે નાખ્યા હતા ને પાર્કિંગ એ છે ફૂલ હે એકદમ. જો માણસને હવા અહીં હેલું છૂટે એકદમ હે અટાણે જો ફૂલ પાર્કિંગ હે ને એટલી તો ઓલી સાઈડ હે. તો એવું હે બધું. ને હું કા આગળ જો ગવાર સુધારીને હેક નાખી દીધું ને કામ બધું ભેગું કમ્પ્લીટ. ત્યારથી તો લોટ બાંધેલા એટલે પછી નેવરી ચાર વ્યારો કરવો હોય છે તારે જ રોટલીઓ કર્યું ને અટાણે વાગ્યા 6, એટલે કોઈ એક નહીં થાય કે વહેલું કંઈ અટાણે નહીં, પણ વહેલું ને જ 6 વાગ્યા બધું કમ્પ્લીટ કરીને મૂકે તા એટલે સીધી રોટલીઓ જ્યારે વ્યારો કરવો હોય ને એટલે તાર રોટલી જ કરવા દે, એટલે એવા સારું થાય અને બધું કમ્પ્લીટ કરી લીધું. તો મેં કહ્યું હાલો થોડુંક હિયાક નાખ્યું એ ને લોટ બાંધા વિડીયો ઉતારલા ને પાછું જો એવું કંઈ નવી નહીં હે તો બતાડી ન કે આપણે હેઠ વ્યારો કર્યું તાર મેળ્યા. હાલો આવું હોય સર્કલની કંઈ હોય કે કાંઈ જણી જોવો તો ટ્રાફિક મોટરોની હાવ લાઈન પડી, આ કોરનો રોડ તો હાવ જામ થઈ ગયો.
મોટરું હલવા જ નથી દેતા એટલું હે. હાલો આપણે ઉપર જઈને જાક જોઈએ કાં કી હે, કંઈ ખબર નથી પડતા. જો આ સાઈડ એટલી હે ફૂલ હે, હે ટાઈમ વાહુથી બહુ દેખાતું મળતા નથી, પણ આ કોરી એટલી ટ્રાફિક હે. અને આ સર્કલ જો આ સાઈડ હાવ ફૂલ પડી, વહાં ભી હે ઈ. હું તો કેવી એટલી ટ્રાફિક એકદમ હે હું કા તો ઉપર જોવા આવી. હાંજનું ટાણું હે ને એને હિસાબે હે ને આ કોર પસવાડે જાણે ભંગારનો ઓલું હે ડેલો. આ બધો એનો સામાન પડ્યો. આથી ઉપરથી બધો વ્યૂ. આ કોર હેઠ જ્યાં સુધી નજર પડે ના સુધી હેઠ રહે. ને આ બધા એની ઉપરના પાણીના ટાંકા આખાઈની બધાને જી જીણે રૂમનો ટાંકો હોય ને એમાં ટાંકાનું નામ લખેલું હોય અને ગરમ પાણી અસૂટ આવે. ચાર ચાલુ કરીએ તાર. અમારો આ 12 નંબરનો ટાંકો હે. તો આ હે હાવ ઉપરનો નજારો. મને દી કે કંઈક એક્સિડન્ટ કે થયું અહીં એટલે હું કંઈ એટલું મોટરું ભીડ હે, પણ એવું કંઈ હે નહીં. સર્કલીથી ને બહુ જ ટાણે માણસ છે ને એને હિસાબે એકદમ હે. જોવો આ કોરની લાઈન તો હાવ જામ થઈ ગઈ હેઠ વાં સુધી. આ કોર આય પણ જામ જ છે. તો મારે હે ને યાક તો સડે ગું. હાલો તમને ઈ બતાડા. તો જો આમાં આપણે મસ્ત મજાનું હિયાક સડે કમ્પ્લીટ થઈ ગયું. બાફલ ગવારના ઉતાતે રૂપાળો સડે ગયું એકદમ. આમાં આપણે લોટ બાંધીને કમ્પ્લીટ કરી લીધો. હેવ જો ખાવું હે ને તાર સીધી રોટલી જ કરવાની રહે. હેવ જો આ સાઈડ ઓછી થોડીક પડી. તો અટાણે વાગ્યા 8 ને અમારે વ્યારાન થઈ ગયું તૈયાર. અને અમે જ્યાં સોફે બેઠા ને તારે સમજેલા કે વ્યારો કરે બેગા. એટલે અમે ઝીણકે ટેબલે બેસીએ એટલે સોફે જ બેહે ને વ્યારો કરતા અહીં. તો અટાણે વાગ્યા 8 ને અમારે વ્યારાનું કમ્પ્લીટ થઈ ગયું ને જો બસ વ્યારો કરવા બેહે ગા. મેં તમને શાક તો બતાડ્યું હતું ગવાર બટેટાનું. રોટલી કમ્પ્લીટ થઈ ગઈ. તો આમાં મોટા અને ઝીણકા બે ગવાર હે અને ભેગા બટેટા નાખ્યા હતા. ગવાર થોડે રહતા એટલે. ને આમાં બપોરના મખારના હે, આ દૂધ છે ને આમાં રોટલી હે. તો હાલો અમારે વ્યારો કરવો ને તમારે કોઈને વ્યારો કરવો હોય તો હાલો. દેહી ગવારનું શાક ને શાક ને રોટલી ને બધું હે.
તો હાલો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછા મળ્યા આપણે નવા વ્લોગમાં. તો જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.